નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતાવારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર 9 છે સૂક્ત યહ, એટલે કે સુવચનો છે એનો અભ્યાસ છે એ કરીશું. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત સાહિત્યમાં વેદો, ઉપનિષદો અને પુરાણોનું છે એ ખૂબ જ મહત્ત્વ છે એ રહેલું છે અને એની અંદર સુવચનોનો ભંડાર છે. તેમાં આપેલા સુવચનોથી મનુષ્ય છે એ પોતાનું જીવન વ્યવસ્થિત બનાવવાનું અને જરૂરી જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. સૂક્તિ એટલે કે શું? સારું રીતે એટલે કે યુક્તિ એટલે કે કહેવાયેલી, એટલે કે અર્થાત જે સારી સારી રીતે કહેવાયેલું છે તે સુવચન. અહીં આવી 8 સૂક્તિઓ રજૂ કરવામાં આવી છે જે મનુષ્યને જ્ઞાન, સુવિચાર, નીતિમત્તા છે એ શીખવે છે. હવે આપણે અહીંયા જોઈએ તો પેલું આપેલું છે નાસ્તિ ઉદ્યમ સમઃ બંધુઃ, એટલે કે ઉદ્યમ જેવો બીજો કોઈ બંધુ નથી. હવે એની અંદર તમને કહ્યું છે કે ઉદ્યમ સમૂહ એટલે કે મહેનત સમાન, પરિશ્રમ સેવા સમાન, બંધુ એટલે કે ભાઈ, સ્વજન ન અસ્તિ એટલે કે નથી, એટલે કે મહેનત સિવાય બીજો કોઈ ભાઈ નથી. પ્રસ્તુત સૂક્તિમાં મહેનતને મનુષ્યનો ભાઈ ગણાવીને મહેનતનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. દરેક વ્યક્તિએ જીવનમાં સફળ થવા માટે મહેનત કરવી પડે છે અને મહેનત કરનાર વ્યક્તિ જ જીવનમાં સુખ, સંપત્તિ, ધન, વિદ્યા વગેરે મેળવી શકે છે. મહેનતને કામધેનુરૂપ ગણવામાં આવી છે. કામધેનુરૂપ એટલે કે ઈચ્છા પ્રમાણેનું ફળ આપતી ગાય, ધેનુ એટલે કે ગાય અને કામ એટલે કે ઈચ્છા પ્રમાણેનું ફળ આપતી ગાય, કે એને કામધેનુ છે એ ગણવામાં આવી છે. તો કે મહેનત કરનાર વ્યક્તિ જ સફળ થાય છે અને ક્રમશઃ એ વિકાસ છે એ પ્રાપ્ત કરે છે. ક્રમશઃ એ વિકાસ પ્રાપ્ત કરે છે. એની પછી કે કહ્યું છે કે આળસુની જેમ બેસી રહેનાર વ્યક્તિ છે એ કશું જ મેળવી શકતો નથી. માટે કહ્યું છે સિદ્ધિ તેને જયવરે જે પરસેવે નાય. મહેનતુ વ્યક્તિ ધૂળમાંથી ધન છે એ પેદા કરી શકે છે અને જીવનમાં તમામ સુખો અને સિદ્ધિઓ મેળવી શકે છે, જ્યારે આળસુની જેમ બેસી રહેવાથી કશું જ પ્રાપ્ત થતું નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે વિવેકાનંદે પણ કહ્યું છે સ્વામી કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. અને આપણે આપેલા પણ સંસ્કૃતમાં ઘણી વખત સાંભળેલું છે કે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નાહિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. એટલે કે ઉદ્યમથી જ કાર્યો સફળ થાય છે, મનના મનોરથો કરવાથી નહીં. સુતેલા સિંહના મોઢામાં પશુઓ આપોઆપ પ્રવેશી જતા નથી. હવે બીજું છે કે આલસ્યમ હિ મનુષ્યાણામ શરીરસ્થો મહારિપુઃ નાસ્તુ સ્તુ ના ના અસ્તુ ઉદ્યમ સમો બંધુઃ કૃત્વા યમ નાવ સિદ્ધતિ. એટલે કે આળસ એ મનુષ્યના શરીરમાં છુપાઈને રહેલો મોટો શત્રુ છે અને એ જ શરીરમાં રહેતો ઉત્તમ ઉત્તમ સ્વજન છે, જે ઉદ્યમ મહેનત કરવાથી વ્યક્તિ દુઃખી થતો નથી. આમ જીવનમાં સફળતા મેળવવા માટે મહેનત કરવી છે એ જરૂરી છે અને કહ્યું છે કે પરિશ્રમ એ જ પારસમણી છે. હવે બીજું છે વૃક્ષાઃ સત્પુરુષાઃ ઇવ. વૃક્ષાઃ એટલે કે વૃક્ષો, સત્પુરુષાઃ એટલે કે સત્પુરુષો, સજ્જન પુરુષો, ઇવ એટલે કે જેવા, અસ્તિ એટલે કે છે, એટલે કે વૃક્ષો છે એ સત્પુરુષો જેવા છે. એમાં કહ્યું છે કે પ્રસ્તુત સૂક્તિમાં વૃક્ષોને સત્પુરુષો જેવા કહ્યા છે. જેમ સત્પુરુષોની સંપત્તિ, જ્ઞાન, ધન, વિદ્યા, કાર્યો વગેરે પરોપકાર માટે હોય છે, તેમ વૃક્ષોનું જીવન પણ પરોપકાર માટે જ હોય છે. છાયામન્ય યસ્ય કુર્વન્તિ તિષ્ઠન્તિ સ્વયં તાપતે ફલ અન્ય અપી પરાર્થાય વૃક્ષાઃ સત્પુરુષા ઇવ. એટલે કે વૃક્ષો છે એ બીજાને છાંયો આપે છે અને પોતે તડકામાં ઊભા રહે છે. એમના ફળો પણ બીજા માટે જ હોય છે. આમ વૃક્ષો છાયા, ફળ, ઔષધિ વગેરે આપેલા છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, માણસ પોતે પકવેલું અનાજ પોતે ખાય છે, પોતે પોતાના માલઢોરને સાચવે છે તો એનું દૂધ એ ખાય છે. માણસે પોતે બનાવેલી વસ્તુનો ઉપભોગ માણસ એટલે કે માણસ પોતે વાપરે છે. જ્યારે વૃક્ષો છે એ પોતે પોતાના ફળ ખાતા નથી અને પોતે જ પોતાના છાંયે ઊભા રહેતા નથી. તો કે તે હવામાન શુદ્ધ પણ શુદ્ધ રાખી પર્યાવરણ જાળવે છે. આમ વૃક્ષો મનુષ્યો ઉપર પરોપકાર કરતા હોવાથી સત્પુરુષો જેવા છે. જેમ કે નદી, ફૂલ, ધરતી વગેરે પણ વૃક્ષોની જેમ પરોપકાર કરે છે. આ નદી છે એ સતત એની અંદર પાણી વહેતું રહે, પણ ક્યારે નદી પોતે પોતાનું પાણી પીતી નથી. ફૂલની અંદર કેટલી બધી સુગંધ, કેટલા બધા રંગો હોય, છતાં ક્યારેય એ એના માટે ઉપયોગ કરતા નથી. ધરતી એવી જ રીતે ધરતી છે, એની ઉપર પણ એ મનુષ્યને રહેવા માટે ઉપયોગી છે.
તો આ બધા ફૂલ, વૃક્ષ, નદી, ધરતી વગેરે કેવા છે? તો કે પરોપકારી છે. આમ વૃક્ષોના પરોપકારના ગુણને સમજીને વૃક્ષોનો ઉછેર અને જતન કરવા જોઈએ તથા આપણામાં પણ પરોપકારનો ગુણ છે એ વિકસાવવો જોઈએ. હવે ત્રીજું કયું છે? શીલમ સર્વત્ર વેધનમ. શીલમ એટલે કે ચારિત્ર, સર્વત્ર એટલે કે બધે, બધે જ, ધનમ એટલે કે ધન, વે એટલે પાદપૂરણ છે, જેનો કોઈ અર્થ થતો નથી, માત્ર એને પંક્તિ પૂર્ણ કરવા માટે આપવામાં આવ્યો છે કે ચારિત્ર બધે જ ધન છે. પ્રસ્તુત સૂક્તિમાં ચારિત્રનું મહત્ત્વ છે એ બતાવવામાં આવ્યું છે. ચારિત્ર પરથી વ્યક્તિનું માપ છે એ નીકળે છે. માણસના જીવનને શોભાવનારું જો કોઈ આભૂષણ હોય તો તે એનું ચારિત્ર છે. માણસનું જો ચારિત્ર પવિત્ર ન હોય તો સમાજ એનો વિશ્વાસ કરતો નથી. ધન, મિલકત, હોદ્દો જો ગુમાવીએ તો પુનઃ મેળવી શકાય છે, પણ જો ચારિત્ર એટલે કે શીલ ગુમાવ્યું હોય તો તે પાછું મેળવી શકાતું નથી. માણસ સુંદર હોય, વિદ્યાવાન હોય, કુળવાન હોય કે ધનવાન હોય, પણ જો તે ચારિત્રવાન ન હોય તો તે શોભતો નથી. કેમ કે ચારિત્ર બધે જ ધન છે અને જીવનના દરેક ક્ષેત્રે ચારિત્ર તેને સફળતા, શોભા અપાવે છે. પરદેશમાં વિદ્યાધન છે, સંકટમાં બુદ્ધિધન છે અને પરલોકમાં ધર્મધન છે. જ્યારે ચારિત્ર છે દરેક સ્થળે ધન છે. એના માટે કહેવાય છે, વિદેશુ ધનમ વિદ્યા, વ્યસનેષુ ધનમ મતિઃ, પરલોકે ધનમ ધર્મ, શીલમ સર્વત્ર વેધનમ. આમ મનુષ્ય ચારિત્રવાન છે બનવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આગળની સૂક્તિઓ છે એ આપણે આગળના લેક્ચરની અંદર ભણીશું.